આગામી સમયમાં આવનાર છત્રપતિ શિવાજી મહારાજની 351મી જન્મ જયંતિની ઉજવણીને લઈને પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે વિજલપુરનો શિવાજી ચોક ગુંજી ઉઠ્યો હતો. આગામી દિવસોમાં છત્રપતિ શિવાજી મહારાજ 351 જન્મ જયંતિ આવી રહી છે, ત્યારે Navsari ખાતેના વિજલપોરમાં રહેતા મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા આજરોજ શિવાજી મહારાજનો રાજ્યાભિષેક કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ત્યાંના લોકોએ શિવાજી મહારાજની પ્રતિમાની ઢોલ નગારા સાથે પૂજા અને અર્ચના કરી અને જય શિવાજી, જય ભવાની, છત્રપતિ શિવાજી મહારાજ કી જયના નારા લગાવી ગગન ગજવ્યું હતું. ત્યારે છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની તૈયારીઓને લઈને વિજલપુર શિવાજી ચોક ખાતે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજનો 351મો રાજ્યાભિષેક આપણે વિજલપુર શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક ખાતે સંપન્ન થયો. એમાં અમારા જ વિજલપુરનો જે યુવાન હતો, યુવક હતો ભાવિક માલે, એના વતી અગ્નિવીરની ટ્રેનિંગ પૂરી કરીને આવ્યો. એના વતી આપણે 351મો રાજ્યાભિષેક સંપન્ન કર્યો. અને અમારું જે સમાજ છે, હિન્દુ સમાજ, અને વિજલપુરમાં જે અમારું ગ્રુપ છે, એ અમે એ જ ઈચ્છીએ છીએ કે ભાઈ, વિજલપુરનું કોઈ બી વ્યક્તિ જો ગવર્મેન્ટ તૈયારી માટે, આર્મી કે પોલીસ ભરતી માટે તૈયારી કરતું હોય તો અમે એને અમારા તરફથી જે પણ એમને મદદ જોઈએ અમે હરીશું ને આવા પ્રોગ્રામ અમે એને આગળ વધાવીશું અને સન્માન આપીશું. તો અમારી ઈચ્છા છે કે વિજલપુરના તમામ જે પણ યુવકો છે, સારામાં સારી તૈયારી કરે અને આગળ વધે અને એમને અમે સન્માન આપી શકીએ એવી અમે ઈચ્છા ધરાવીએ છીએ. જય શિવરાય.
અમને આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજ રાજ્યાભિષેક 351માં, જેમના રાજ્યાભિષેક માટે મને તક મળી છે, જેમાં હિન્દુ સંગઠનના તમામ સભ્યો મને રાજ્યાભિષેક માટે શુભેચ્છા માટે મને આમંત્રણ આપેલું છે. તે માટે હું સર્વપ્રથમ અહીંયા હું રાજ્યાભિષેક માટે તમામ ભાઈઓને ધન્યવાદ આપું છું કે એમને સર્વપ્રથમ મને તક આપી એ માટે. છત્રપતિ શિવાજી મહારાજ કી જય.
Bureau report, NTC News, Navsari.